અડધો ને ખાવાનું મારે આ ફોટો.
હાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે અમારે જવું છે કોટડા. તમે જઈ બધા કોટડા કોટડા જવાનું તાર થઈ ગયા છે ને, હવે જાય બધા કોટડા. હા ગોડીભાઈ જવાને કોટડા? એમ શાંતિભાઈ કોટડા આવવાનું છે
હા,
ને મારે તો નહીં આવવું.
ને આવું
હમણાં તો હું જઈને આવ્યો હો કે એટલે.
છે?
હા, આનું કીધું ને નહોતું ગયું.
અહીંયા જાઓ ગાડી.
એ હવાને કીધું કોટડા જાવું, કોટડા જાવું. મેં જઈ આવે ને.
તમારે આવવાનું છે?
નહીં, મારે નથી આવવાનું,
કેમ તમારે આવવું નથી?
મારે આવવું નથી, ત્યાં નથી આવવું મારે.
શું કામ ને? હાલો ને.
ના રે ના. જો જવા તૈયાર થઈ ગયા છે ને, હવે જાય કોટડા. કેમ પા જવું રમેશભાઈ?
હે કોટડા હો તારે નહીં આવું ભાઈ, રવા દે ની.
કેમ પા જવું? કોટડા જવું મારે આવવું આવવું છે,
તારે નહીં આવું કોટડા.
આવવું હવે.
હું તારે શું કામ છે?
આમ થા દર્શન કરવા
લે અમે દર્શન કરવા નહીં હતા, અમે તો આટા મારવા જઈ.
તો હું આટો મારવા
આટા ન મારવાનો હોય તમારે.
મારવાના જ હોય ને.
અમે જઈ આવીએ, આટા મારી આવીએ.
હા તો જાવ, તો હું અહીં રહી જાઉં બીજું.
આ છોકરી છે કે આ બધાને દરિયા આટા મારવા જવા કે એને લઈ જાવ આટા મારવા.
હા
તારે આવું તો બે જા, બીજો ગાડી ખાલી છે તો.
તો બેહી જાવ. ફાઇનલ હવે આપણે પૂગી ગયા છે કોટડા, અને કોટડાના કોળ છે ને બધા ઊભા છે. હવે લીવા કોટડા.
હા, આવી ગયો.
હા જો અહીંયા બધા બેઠા છે. કેમ અહીંયા બેઠ્યું?
પાણી
પાણીપુરી ખાવી?
ખાવી પાણીપુરી ખાવી?
ખાવી પૈગા પાણીપુરી ને એવું ખાવા બેસી ગયું નહીં.
એટલે તો આવ્યું જ છું.
પાણીપુરી ખાવા એવું રમેશભાઈ તમે પાણીપુરી ખાવા બેસી
હા,
હું આ ખવડાય હવે એટલે ભાઈ શ્રાવણ મહિનામાં મારે છે ને ક્યાં ખાવી?
છે?
હવે તો મને ખાવી ખાવી એમ થાય, પણ શું કરવું આમાં એમ થાય.
હા ખવડાવે એમ ને.
હા આમ તો આમ તો આ ક્યાં છે?
નહીં, નાનું બેહવાનું હોય, ખુરશી બેહવાનું હોય.
આને જરૂર છે પાણીપુરીની. થોડી ખાવી હાલ હાલ હાલ, મારો દીકરો આતા ચડી ગયો પણ હે ટેબલ ઉપર ચડી બે.
ખુરશી બે એટલે ટેબલ માથે ચડી બે. કેમ આશી બેન એક
આ બધા તમે અહીંયા બેઠા તમે આવ્યા તમારે વાહ હવાની.
તમે કેમ આવ્યો?
તમે કેમ અહીંયા બેઠા?
અમે તાર છોકરાને પાણીપુરી ખવડાવે.
તમે કીધું આવડા છોકરાને પાણીપુરી ખવડાવ, ભેળ ખવડાવ, ત્યાં
આ છોકરા ના, આ છોકરા, ઓલા છોકરા નહીં.
ઓલા
હા, અમે જે છોકરા નહીં, આ છોકરા.
ઓલા એને નહીં,
હા, એક આ અમારે ખાસ એક આના માટે તે આવ્યા અમે સ્પેશિયલ.
એના માટે એમને
હા, આ ખાવાની કોરી પૂરી પણ ખાવી જોઈએ એમ.
પાણીપુરી બનાવે છે ને આ વાટે બેઠી છે.
પાણીપુરી આવી ગઈ છે. તો પાણી છે તીખું, તીખું એક મીઠું પાણી છે, મીઠું પાણી છે, આમાં તીખું પાણી છે, ત્યાં પાણી ભર. હાલો ખા મળો, હાલો.
ખાવાનું.
હા હા, કેની? હા, એમ કેની?
બધા આવી ગયા છે દરિયામાં. દરિયામાં રમે છે. દરિયામાં મજા આવી. અહીંયા રમવાનું શરૂ થઈ ગયું છે દરિયામાં. બેઠી બેઠી તો કેમ મંડાય રમવા એમ રમાય, એમ રમાય, એમ એમ રમાય. અહીંયા અમારે જાણું બેન એમ રમવા મંડાણા ને દરિયામાં મજા આવે. અમાર ભગવાન તો કેમ મંડાણા ટાપુમાં રમવા. ગુડી બેન કેમ રમવા મંડાણા? કેમ મજા આવે દરિયામાં?
હા, બહુ મજા. પવન પણ કેટલો છે. ભાઈ ને રહેવા દે તો એટલો પવન છે.
હા, પવન તો લાગશે હો.
તમે આવજો કોટડા કોળમાં હાથમાં પવન છે.
હા, ગરમી થતી હોય તો પવન ખાવા કોળમાં વી આવે પટેલ.
ઈ તો આખા પીળો પીળો બગડ્યા.
અહીંયા રમવા મળ્યા.
અમારે તો ભગવાન તો મજા આવી ગઈ દરિયામાં. આવી ગઈ ને મજા? જો જો જો, ગુડી ને ગુડી મજા આવે કે? હે, કેમ લાગે તાનું?
મજા આવે.
હે, કોળમાં મજા આવે? જોઈ તને અહીં નહીં રહેવું ને? હે, અહીં રહેવું કે? હે, જો જો
ભાગવું કે ભવ્યા? હે, ભાગવું કે છે ભાગવાનું?
ના પાડે ભવ્યા કે હજી રમવું છે અહીંયા એમ કે.
હજી રમવું એમ કે આગળ તો આ પડતી.
હા હા, પડતી.
હા, ભાગવું એમ કે ત્યાં આગળ તો.
તો બાકી
હા, તો ભાગી ઉપર જઈ હવે. અમારે તો બધા પૂગી જશે ડોડાને લારી.
એટલે કટિંગ કરજો હવે.
ફાઇનલ આવી જશે તો આપણે ડોડો ખાઈ લઈ.
થોડોક ખાઈ લઈએ ને. અમેરિકન છે પાછો.
હા, અમેરિકાનો છે ને એટલે ખાઈ લઈ.
કોળમાં ખાવાની મજા આવે.
પાણીપુરી ખાધી તો પાછી ભૂખ લાગી ગઈ.
અડધો જ તે મને
તમારે ખવાય?
ખવાય કે ન ખવાય, પણ અડધો જ તે હું ઘેરે જઈને ન ખાતો, આખો દીધો હતો.
એ વાત સાચી.
હે, સાંજે ખાતો.
અહીંયા પાસે જ છે લારી.
હા, અહીંયા એમ કહો મને એક દોઢો લીધે. હાલો હાલો ભાઈ, એક દોઢો લીધો.
હા, ડોડો લઈ જાઓ.
મારે અડધો ને ખાવાનો, મારે આખો દોઢો જોતો.
આખો આખો અહીંયા.
આખો દોડો આખો જ છે તો. હા, આવું કાંઈક છે રસોડું. તો કોટડા આવો તો અહીંયા રસોડે આવજો. 24 કલાક રસોડું ચાલુ હોય. તો અહીંયા
મારા મામા દઈ ગઈ ને કઈ.
નીચે રસોડું છે, ઉપર મંદિર છે. મંદિરે જઈને દર્શન કરાવીએ.
હાલ હવે જઈ દર્શન કરવા મંદિરે. અત્યારે તો કોળમાં હતા, પણ હવે દર્શન કરવા જઈએ.
પેલા કોળમાં રેમાં ને પછી દર્શન કરવા ગયા. આપણે પેલા દર્શન કરવા જવાનું ને પછી કોળમાં જવાનું.
એવું છોકરા રમવાનું પેલા હાલ લાગે કે
એટલે જ ને છોકરા હાટુ પેલા કોળમાં રેમાં.
રસ્તામાં મુખાદાનું મંદિર છે, તો આપણને દર્શન કરી લઈએ. ખેતર મંદિર છે, તો આપણને દર્શન કરી લઈએ. હવે આપણે પૂગી ગયા છે મંદિરે. અહીંયા જો બહુ મસ્તીનું મંદિર છે, અહીંયા માં લખેલું છે.
તો ફાઇનલી પૂગી ગયા છીએ આપણે સાવણમાના મંદિરે. હવે તમને બધાને દર્શન કરાવું. આપણે બધે દર્શન કરી લીધા છે. હવે જો અહીંયા આ ખાંડિયું તીર્થું કહેવાય. અહીંયા જો જેમના નસીબ હોય ને એને ખાંડિયા તીર્થુના દર્શન થાય. જો આની અંદર છે ખાંડિયું તીર્થું. બધાને જેના નસીબ હોય એને દર્શન થાય. અમારે તો કોઈ દિવસ દર્શન થાય નહીં. હવે જેના નસીબ હોય એને થાય. તો તમે બધા આવો અહીંયા તો જોજો, જો નસીબમાં હશે તો દર્શન થાય. તો આ જગ્યા પર ખાંડિયું તીર્થું જોવા મળશે. તો અહીંયા સાની પ્રસાદી લેવા આવજો તે જરૂર. તો અહીંયા સાની પ્રસાદી 24 કલાક ચાલુ હોય છે. તો હવે આપણે પ્રસાદી લઈ લઈએ સાની. તો આપણે હવે પ્રસાદી લઈ લીધી છે, દર્શન થઈ ગયા છે, પ્રસાદી લઈ લીધી છે. હવે આપણે જઈએ નીચે.
અત્યારે જો અંદર દર્શન કરી લીધા છે ને હવે અમારે જવું છે ઘેર. ભાગવું ઘેર હવે.
ભાગવાનું છે ને, હવે દર્શન ને કરી લીધા તો બસ.
હા, દર્શન તો કરી લીધા ને.
તો હવે
ભાગવું કે
તો ઘેરે જ નહીં જવાય.
ચોપડી લીધી.
માતાની છોકરી.
અત્યારે છોકરી લીધી ને હાલો હવે અમે જઈએ ઘેરે. હવે ઘેર જઈને મળી. ફાઇનલી જો અમે પૂગી ગયા છે ઘેરે ને થોડોક વરસાદના પલ્લી ગયા, થોડો થોડો વરસાદ જેવા તેવા પલ્લી ગયા.
જેવા તેવા
ઓલા તો ઉભા રહી ગયા પણ અમે તો વી એવા જેવા તેવા પલ્લી ગયા.
આવો.
હા
એની વરસાદ ના શું કામ તો હુતા.
હોતા એમ વરસાદના એમ તો વરસાદનું કઈ કામ હોય નહીં.
નીવરા હતા તો હુતા.
થોડો થોડો વરસાદ ચાલુ છે.
ફાઇનલી આજનો બ્લોગ અહીંયા સેન્ડ કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો. ફરી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.